નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
શેનવા રાવત સમાજ દ્વારા તારીખ પચીસના રોજ દ્વારકાધીશની મંદિર ધ્વજારોહણ કરવાનું હોવાથી ત્રણ હજાર કરતાં વધારે શ્રદ્ધાળુ લોકોએ રામછાપરીથી દ્વારકા જવા પ્રસ્થાન કર્યું. તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ સવારે આઠ ત્રીસ કલાકે દ્વારકાધીશની મંદિરમાં શેનવા રાવત સમાજ દ્વારા ધજા ચડાવવાનું આયોજન કરવામાં આવે છે, જે કાર્યક્રમ રાવત રામજી મંદિર કમિલાના મહંત પ્રભુદાસ બાપુના સંપૂર્ણ માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યું છે. જેમાં રાવત રામજી મંદિર સિદ્ધપુર, રાવત રામજી મંદિર કુંડલ તાલુકો સાણંદ સાણંદ રાવત રામજી મંદિર જયસંગપુરા તાલુકો કડી તાલુકો તાલુ કડીના મહંતશ્રીઓ જોડાશે. ધજા આરોહણના મુખ્ય યજમાન પ્રભુભાઈ મકવાણા ઢાંકી, ગણપતભાઈ મકવાણા મોતીપુરા, ગાબુભાઈ મકવાણા કેશવપુરા, શ્યામજીભાઈ ગળથળ, પસાભાઈ વાસણજડા, જગદીશભાઈ મોતીપુરા છે. દ્વારકાધીશ ધજા મહોત્સવમાં પચીસ લક્ઝરી બસ તેમજ બસો કરતાં વધારે ફોર વ્હીલ, કુલ આશરે ત્રણ હજારથી વધારે લોકો જોડાયા છે. તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસના બપોરે ત્રણ વાગ્યે રામછાપરી તાલુકો તાલુકામાંથી તમામ લોકો દ્વારા પ્રસ્થાન કરવામાં આવ્યું છે.